જય માતાજી મિત્રો, આજે તમારું ફરી સ્વાગત છે અમારી ચેનલ યુટ્યુબમાં, જેનું નામ છે તો આજે આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ વિડીયો, જેનું નામ છે કલરમાં કૂદો અને ઇનામ જીતો. તો આ બાજુ જોઈ લો, આ બાજુ ત્રણ કલર છે, વ્હાઈટ, કાળો અને લાલ. આમાં ઠેકડા મારવાના છે. અહીંયા હોય, હું એમ કહું કે વ્હાઈટ તો આમ વ્હાઈટમાં ઠેકડો મારવાનો, એમ કહું કે કાળો તો કાળો, બરાબર? અને જો રોંગ ઠેકડો મારી જાય એ આમાંથી આઉટ થઈ જાય, બરાબર? અને આજમાં જે વિનર બનશે એને આપણે ઇનામમાં 200 રૂપિયા આપીશું. તો આપણે આ ગેમમાં ભાગ લીધો છે આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ, બુધાભાઈ, વિરાટભાઈ, ધવલભાઈ, ગબાભાઈ, આ શું નામ આપણે નવા આવ્યા છે શું? હા, દસે દસો. આપણા ઓલા મહેમાન રમેશભાઈ, મનીષભાઈ, જયેશભાઈ, શું નામ, સહદેવભાઈ, વિશાલભાઈ ને તારું જયેશભાઈ ને અક્ષયભાઈ અને કેમેરામેન ભોલાભાઈ. અને હું આ ગેમમાં છું નહીં, મારે ખાલી બોલવાનું છે કલર ને એવું. ઓકે, તો સમજી ગયા ને બધા ગેમ? હાલો, ગેમ તો સમજી ગયા છો ને? જો ઠેકડો મારતા મારતા જો આમ પાટામાં પગ આવી જશે ને તો આઉટ ગણાય છે, બરાબર? હાલો, તો રેડી? તો બોલું છું ખબર, બરાબર? ચલો, ધોળો. હવે ફાસ્ટ કૂદવાનું, બરાબર? જો વાર લગાડશો ને તો આઉટ થઈ જશે, બરાબર? કાળો, ધોળો, કાળો, કાળો. હા, ચલો, બુધો અને બોલો. હાલો, ત્રણેય આઉટ થઈ ગયા છે. આ આઉટ હતો.
હા, એને જોયો તો આમ પગ આવી ગયો.
સારું, હાલો, ચલો, રેડી. ચલો, લાલ. ઉતાવળ રાખજો હો, અમે એક ચાન્સ આપ્યો. કાળો, લાલ. હાલે, આ નીકળે. હાલો, કાળો, ધોળો. હાલો, કાળો, ધોળો, કાળો, લાલ. આમ તમે કાળો, ધોળો, કાળો, ધોળો, કાળો. કોણ અંદર નીકળી જાય. હાલો, લાલ, કાળો, લાલ. હાલો, હવે પાંચ રહ્યા છે. હાલો, કાળો, લાલ, કાળો, ધોળો. બે પગે કૂદવાનો. કાળો, ધોળો, કાળો, કાળો.
હાલો, ચાર. ચલો, લાલ, કાળો, લાલ, કાળો, ધોળો, કાળો, ધોળો. વિરાટ, એક હારે કૂદજો. કાળો, લાલ. હાલો, ત્રણ જણા આવે. વાહ ગબા વાહ. હાલો, કાળો, ધોળો, લાલ. અરે, મારાથી ભૂલ થઈ રહી છે.
તું ઠેકડો માર.
એવડો મોટો ઠેકડો તો જવાનો પડે. તોય ઢૂબકો મારી દીધો તો. વાહ ગબા વાહ. તો હાલો ફરી કાળો, ધોળો, કાળો, ધોળો, કાળો, લાલ, કાળો, ધોળો, કાળો, લાલ, લાલ. ગબો. આ તો હવે ખાલી બે રહ્યા છે. કાળો, લાલ, કાળો, ધોળો, કાળો, લાલ, કાળો, ધોળો, લાલ. લા, ડાયરેક્ટ બીજું બોલી જાય. બોલવામાં મિસ્ટેક થઈ તો ચલો, હાલો, ધોળો. હાલો, વિરાટ આઉટ. આજના વિનર છે આપણા રમેશભાઈ. તો રમેશભાઈ આજની ગેમ જીતી ગયા છે અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari ane ramat aamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.